આગળ વાત કરીએ તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત Gujarat રાજ્યની બાવીસ નગરપાલિકાઓમાં સોલાર સિસ્ટમ પ્રોજેક્ટ અમલમાં મૂકવાનું નક્કી થયેલું હતું, જેમાં Nadiad નગરપાલિકાનો પણ સમાવેશ થાય છે. જિલ્લાની નગરપાલિકાના સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર આ સોલાર સિસ્ટમ પ્રોજેક્ટ અમલમાં આવનાર છે. ત્યારે રૂપિયા એકસો પાંચ પોઈન્ટ છન્નું લાખના સોલાર પ્રોજેક્ટના કામોનું આજે શહેરના ગોકળપુરા એસટી પાસે ખાતમુહૂર્ત Gujarat ના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કરાયું હતું. આ પ્રસંગે ખેડા સાંસદ, જિલ્લા કલેક્ટર, મહેમદાબાદના ધારાસભ્ય અને પાલિકા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સોલર પ્લાન્ટ ઊભા કરીને એ નગરપાલિકાઓ સ્વાવલંબી બને, એ નગરપાલિકાઓ પરંપરાગત વીજળીના બિલમાંથી છુટકારો મેળવે એ હેતુથી સોળ નગરપાલિકાઓમાં આજે આવા સોલર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ઓનલાઈન કરવામાં આવ્યું.
સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર જે બાકી રહેતી ખાલી જગ્યાઓ ઉપર સોલાર પ્રોજેક્ટનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ઈ ખાતમુહૂર્ત સ્વરૂપે કરવામાં આવ્યું છે. આ સોલાર પ્રોજેક્ટની અંદર કુલે એકસો ને સત્યાસી કિલો વોટની વીજળી જનરેટ થશે, જે Nadiad નગરપાલિકાના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વગેરે જેવા મોટા પ્રોજેક્ટની અંદાજે પચાસ ટકા જેટલી વીજ જરૂરિયાતને એને પોષશે અને એકસો ને પાંચ લાખ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ ફેબ્રુઆરીના અંત સુધીમાં ઓપરેશનલ થઈ જાય તેવી પૂરતી સંભાવનાઓ છે.